નમસ્તે. સંકલિત બાળ વિકાસ સેવા યોજના આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી રજૂ થતા આજના કાર્યક્રમ શિક્ષણમાં સર્જનાત્મકતામાં આપ સૌનું સ્વાગત કરું છું. આજના કાર્યક્રમને વિષયને અનુરૂપ ક્વિઝનો પ્રશ્ન રજૂ કરું છું, જે આપની સ્ક્રીન પર છે. આજના કાર્યક્રમની કઈ પ્રવૃત્તિમાં જળચક્ર વિશે વાત કરવામાં આવી છે? 1 અભિનય ગીત, 2 ટીએલએમ, 3 બાળવાર્તા, 4 ઉપરોક્ત તમામ. આપના જવાબ માટે આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને જવાબનો વિકલ્પ. ઉદાહરણ તરીકે આપનું નામ ગીતા, ગામ નાંદોલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર અને જવાબનો વિકલ્પ. જવાબ મોકલવા માટેનો નંબર છે 9227859086. આપ સર્વે દર્શક મિત્રો આપેલ નંબર ઉપર આવતીકાલે 3:30 સુધીમાં આપની ક્વિઝનો જવાબ મોકલી આપશો. હવે કાર્યક્રમને આગળ વધારવા હું અર્ચનાબેનને વિનંતી કરું છું. અર્ચનાબેન.
નમસ્તે દર્શક મિત્રો, પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંતર્ગત 3થી 6 વર્ષના બાળકો માટે શિક્ષણમાં સર્જનાત્મકતા એપિસોડની આ શૃંખલામાં અમે બાળકો માટે અવનવી વિવિધ પ્રવૃત્તિઓ લઈને આવતા હોઈએ છીએ. તો આજે પણ શિક્ષણમાં સર્જનાત્મકતા ભાગ 15ની અંદર 3થી 6 વર્ષના બાળકો માટે સરસ મજાની પ્રવૃત્તિઓ લઈને આપની સમક્ષ આવ્યા છીએ. તો આવો નિહાળીએ સૌપ્રથમ અભિનય ગીત ઘોડો ઘુઘરિયાળો. આ અભિનય ગીતના પ્રસ્તુત કરતા છે ધર્મેન્દ્રભાઈ જાદવ, હેતલબેન તડવી, વનિતાબેન વાળા, ઘટક પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, ઘટક 2, 3 અને ડભોઈ 1, જિલ્લો વડોદરા ગ્રામ્ય અને કોર્પોરેશન.
ઘોડો ઘુઘરિયાળો મારો ઘોડો ઘુઘરિયાળો ઘુઘરિયાળો, ઘોડો ઘુઘરિયાળો મારો ઘોડો ઘુઘરિયાળો ઘુઘરિયાળો. ઘાસ દઉં તો ખાય છે, રાજી રાજી થાય છે. ઘાસ દઉં તો ખાય છે, રાજી રાજી થાય છે. દોડાવું તો દોડે છે, થોભાવું તો થોભે છે. દોડાવું તો દોડે છે, થોભાવું તો થોભે છે. તેની ઉપર બેસું ત્યારે લાગુ હું મુછાળો ઘુઘરિયાળો. તેની ઉપર બેસું ત્યારે લાગુ હું મુછાળો ઘુઘરિયાળો. ઘોડો ઘુઘરિયાળો મારો ઘોડો ઘુઘરિયાળો ઘુઘરિયાળો, ઘોડો ઘુઘરિયાળો મારો ઘોડો ઘુઘરિયાળો ઘુઘરિયાળો. આખા ડીલે કાળો છે તો પણ બહુ રૂપાળો છે. આખા ડીલે કાળો છે તો પણ બહુ રૂપાળો છે. ચાબુકનું શું કામ છે, ચેતક એનું નામ છે. ચાબુકનું શું કામ છે, ચેતક એનું નામ છે. તબડક તબડક ભાગે ત્યારે લાગે એ મસ્તાનો ઘુઘરિયાળો. તબડક તબડક ભાગે ત્યારે લાગે એ મસ્તાનો ઘુઘરિયાળો. ઘોડો ઘુઘરિયાળો મારો ઘોડો ઘુઘરિયાળો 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 ઘુઘરિયાળો.
આપ સૌએ સરસ મજાનું અભિનય ગીત નિહાળ્યું ઘોડો ઘુઘરિયાળો, જેમાં ઘુઘરિયાળા ઘોડા વિશેનું સરસ મજાની તેની લાક્ષણિકતાઓ વર્ણવતું સુંદર મજાનું ગીત સાંભળ્યું અને નિહાળ્યું. દર્શક મિત્રો, હવે નિહાળીએ બીજી એક સરસ મજાની બાળ વાર્તા. વાર્તાનું નામ છે દરિયાનું પાણી દરિયામાં. આ વાર્તાના પ્રસ્તુતકર્તા છે મનીષાબેન પટેલ, સેજલબેન બારિયા, ઘટક પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, ઘટક ગોધરા 3 અને હાલોલ 2, જિલ્લો પંચમહાલ.
ચાલો બાળકો, આજે આપણે વાર્તા સાંભળીશું. વાર્તાનું નામ છે દરિયાનું પાણી દરિયામાં. એક હતી ચકલી. આપણે જોઈએ છીએ એવી ચકલી નહીં, એનાથી નાની. રંગે કેવી? કાળી. લાગે કેવી? બહુ રૂપાળી. બોલે કેવું? ઝીણું ઝીણું. બોલે મીઠું મીઠું. કૂદકા મારે ઠુમક ઠુમક. ઉડે લહેરાતી ડાળીએ. ઝૂલે ઝૂલ ઝૂલ. એને ચકલી ન કહેવાય, એને કહેવાય દેવચકલી. દેવચકલી એક વખત દરિયા કિનારે મોટા પથ્થર પર બેઠી હતી. એને થયું, દરિયામાં તો કેટલું બધું પાણી છે, એ પોતાનું પાણી કોઈને આપતો હશે? તે દરિયાને પૂછવા લાગી, દરિયા દાદા, દરિયા દાદા, તમને એક વાત પૂછું? દરિયો કહે, ચકલી બહેન, પૂછો ને, એક શું બે પૂછો ને. દેવચકલી કહે, દાદા, તમારી પાસે કેટલું બધું પાણી છે, તમે આ પાણી કોઈને આપો છો ખરા? દરિયો કે ઘૂ ઘૂ કરીને હસી પડ્યો. એણે કહ્યું, ચકલી બહેન, હું તો રોજ પાણી આપું છું, ખૂબ ખૂબ પાણી આપું છું. જો ઉપર જો, આકાશમાં જો, સૂરજ દાદા તપે છે ને, મારા પાણીની વરાળ બને છે, ઉપર આકાશમાં ઉડી જાય છે. ચકલી કહે, દાદા, આકાશમાં તો પાણી દેખાતું નથી. દરિયો કહે, જો આકાશમાં પેલા કાળા વાદળા છે ને, તેમાં એ આપેલું પાણી છે. સૂરજ દાદા એને મીઠું બનાવી દે છે. દેવચકલી તો ખૂબ નવાઈ લાગી. દેવચકલી વાદળા સાથે વાતો કરવાનું મન થયું. એ ઉડી ઊંચે ઊંચે ઉડી છેક વાદળા સુધી પહોંચી. દેવચકલીએ પૂછ્યું, વાદળભાઈ, વાદળભાઈ, તમારી પાસે પાણી છે? વાદળે ગડગડાટ કર્યો. ગડ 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 કરીને એણે કહ્યું, ચકલી બહેન, મારી પાસે ખૂબ પાણી છે, ઠંડુ પાણી છે ને ચોખ્ખું પાણી છે. દેવચકલીએ પૂછ્યું, તમે આ પાણી કોને આપશો? વાદળ કહે, જુઓ ચકલી બહેન, અમે બધા દૂર દૂર પહાડો ઉપર જઈએ છીએ, ત્યાં બધું પાણી પહાડને આપી દઈશું. દેવચકલી ઉડતી ઉડતી પહાડ પાસે ગઈ. એણે પહાડને પૂછ્યું, પહાડભાઈ, તમારી પાસે પાણી છે, તમે કોને આપો છો? પહાડ કહે, ચકલી બહેન, હું પાણી ઝરણાને આપું છું. ચકલી બહેન ઝરણા પાસે ગયા. એમણે ઝરણાને પૂછ્યું, ઝરણા ઝરણા, તમે પાણી કોને આપો છો? ઝરણા કહે, અમે પાણી નદીને આપીએ છીએ. ચકલી બહેન નદી પાસે ગયા. એમને નદીને પૂછ્યું, નદી માતા, તમે પાણી કોને આપો છો? નદીએ કહ્યું, હું પાણી દરિયાને આપું છું. દેવચકલીને તો નવાઈ લાગી. પાંખો ફફડાવીને મીઠી બોલીમાં ગાવા લાગી, દરિયામાંથી વાદળમાં, વાદળમાંથી પહાડો પર, પહાડ પરથી ઝરણામાં, ઝરણામાંથી નદીમાં, નદીમાંથી દરિયામાં, એમ દરિયાનું પાણી દરિયામાં, ગોળ આખું ચક્કર થાય, દરિયાનું પાણી દરિયામાં જાય. કેવું બાળકો, મજા આવીને વાર્તા સાંભળવાની?
દર્શક મિત્રો, સ્ટીક પપેટ દ્વારા સરસ મજાની વાર્તા આપણે નિહાળી અને સાંભળી. તેમાં દેવચકલીના પાત્ર દ્વારા દરિયાનું પાણી ક્યાં જાય છે અને પાછું ફરી ફરીને દરિયામાં કેવી રીતે આવે છે જેના વિશે ખૂબ જ સરળતાથી સમજ આપવામાં આવી. તો તમે પણ બાળકોને આવી સરસ મજાની વાર્તાઓ કહેશો અને સંભળાવશો. આંગણવાડી કાર્યકર બહેનો બાળકોને ગીત અને વાર્તા દ્વારા તો રંગ, આકાર વિશેની સમજ આપતા જ હોય છે, પરંતુ આ સંકલ્પનાઓને વધુ સરળ રીતે અને સ્પષ્ટ રીતે સમજાવવા માટે બહેનો પોતાની આસપાસમાં જે વસ્તુ ઉપલબ્ધ હોય તેનાથી પણ સરસ મજાના ટીએલએમ એટલે કે શૈક્ષણિક શીખવા શીખવવાના સાધન બનાવી અને બાળકોને સરસ મજાની પ્રવૃત્તિઓ કરાવતા હોય છે. તો આવો નિહાળીએ સૌપ્રથમ ટીએલએમ અંદર બાર. આ ટીએલએમના પ્રસ્તુત કરતા છે હિરલબેન ભટ્ટ, આંગણવાડી કેન્દ્ર મોટા ઘાંચીવાડ 3, રજીતાબેન બામણિયા, આંગણવાડી કેન્દ્ર બાવકા 5, ઘટક દાહોદ 1 અને જિલ્લો દાહોદ.
નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે 3થી 4 વર્ષની વયજૂથના બાળકો માટે અંદર બહારની સંકલ્પના જોઈશું.
નમસ્તે દર્શક મિત્રો,
આપણે અહીંયા બહાર કેટલીક વસ્તુઓ મૂકેલી છે, તો તમે મને એ વસ્તુ ઓળખાવો તો.
આ છે બંગડી, પેન છે, રિંગ, આ ચમચી છે, આ પેન્સિલ છે, ગ્લાસ છે, વાડકી છે, દડો છે અને આ રબર છે.
ખૂબ જ સરસ, તમે તો બધી વસ્તુને ખૂબ જ સરસ રીતે ઓળખી લીધી. તો હવે તમે બોલ ક્યાં છે?
બોલ આ રહ્યો,
બોલને ટોપલીની અંદર મૂકો.
આ બોલ,
સરસ. ગ્લાસને ટોપલીની અંદર મૂકો તો.
આ ગ્લાસ છે.
ખૂબ જ સરસ.
બેન, હવે હું પેન્સિલ લઉં.
હા,
આ પેન્સિલ,
સરસ. ચમચી ક્યાં છે?
ચમચી આ રહી,
એને ટોપલીની અંદર મૂકો તો.
આ ચમચી,
સરસ. હવે બોલ ક્યાં છે?
બોલ ટોપલીની અંદર છે.
હા, તો એને ટોપલીની બહાર મૂકો તો.
આ રહ્યો બોલ.
ખૂબ જ સરસ. હવે ગ્લાસ ક્યાં છે?
ગ્લાસ ટોપલીની અંદર છે.
તો એને ટોપલીની બહાર મૂકો. હા, તો હવે આપણે 3થી 4 વર્ષની વયજૂથના બાળકો માટે અંદર બહારની સંકલ્પના વિશે શીખ્યા. હવે આપણે 4થી 6 વર્ષની વયજૂથના બાળકોને ફળના કેટલાક કાર્ડ દ્વારા અંદર બહારની સંકલ્પના સમજીએ. આપણે અહીંયા બહાર કેટલાક ફળના કાર્ડ આપેલા છે, એ તમે મને ઓળખાવો તો.
આ છે જામફળ, આ છે સફરજન, આ છે તરબૂચ અને આ છે કેળું.
હવે આપણે ટોપલીની અંદર ફળના કેટલાક ભાગ મૂક્યા છે, તો એને તમે કોઈ પણ એક ભાગ ઉઠાવો તો.
આ છે તરબૂચ.
સરસ. તો એનો અંદરનો રંગ કેવો છે?
એનો અંદરનો રંગ લાલ છે.
અને બહારનો રંગ કેવો છે?
લીલો.
સરસ. તો એને તરબૂચની સાથે મૂકો. સરસ. હવે ટોપલીમાંથી બીજું એક કાર્ડ ઉઠાવો તો.
આ છે જામફળ.
તો જામફળનો રંગ કેવો છે?
જામફળનો રંગ લીલો છે.
અને અંદરથી જામફળનો રંગ કેવો હોય છે?
સફેદ.
સરસ. તો જામફળની જોડે મૂકો. ખૂબ જ સરસ. હવે કેળું ક્યાં છે?
કેળું આ રહ્યું.
કેળાનો બહારનો રંગ કેવો હોય છે?
બહારનો રંગ પીળો.
અને અંદરનો રંગ કેવો હોય છે?
સફેદ.
ખૂબ જ સરસ. તો એને કેળા જોડે મૂકો. હવે બાકી શું રહ્યું?
સફરજન.
એનો બહારનો રંગ કેવો છે?
આનો બહારનો રંગ લાલ છે.
અને અંદરનો રંગ કેવો છે?
સફેદ.
ખૂબ જ સરસ. તો એને સફરજનની જોડે મૂકો. તમે તો ખૂબ જ સારી રીતે ફળના અંદરના અને બહારના ભાગ અને રંગને ઓળખી ગયા. મજા આવીને તમને?
હા, આવીને. આંગણવાડી બહેનોને ખાસ જણાવવાનું કે આપણને દરેક આંગણવાડીમાં સરકારશ્રી દ્વારા પ્રી સ્કૂલ કીટ આપવામાં આવેલ છે, જેમાં અલગ અલગ ફળો અને શાકભાજી આપેલ છે, જેમાં આપણે બાળકોને ખૂબ સરળતાથી સમજાવી શકીએ કે આ તરબૂચ છે, આ બહારથી કેવું દેખાય છે, તો બાળક કહેશે લીલું દેખાય છે. પછી આપણે બાળકને ખોલીને બતાવવાનું કે આ અંદરથી કેવું દેખાય છે, તો બાળક કહેશે કે લાલ. એટલે આપણે ખૂબ સરળતાથી બાળકને સમજાવી શકીએ છીએ.
ડિસેમ્બર મહિનાના ત્રીજા અને ચોથા અઠવાડિયામાં બાળકોને પ્રીસ્કૂલ કીટ અને આ બધી વસ્તુઓની મદદથી આપણે અંદર બહારની સંકલ્પના શીખવી શકીએ.
નમસ્તે.
નમસ્તે.
દર્શક મિત્રો, આપ સૌએ નિહાળ્યું કે અંદર બહાર જેવી સંકલ્પના શીખવા માટે સામાન્ય ટોપલી અથવા તો ડબ્બો અને આપણા જ ઘરમાં ઉપલબ્ધ વસ્તુઓ જેવી કે વાટકી, ચમચી, પેન, બોટલ વગેરે લઈને બાળકને અંદર બહાર કેવી રીતે શીખવવું એ ખૂબ સરળતાથી સમજાવવામાં આવ્યું. 4થી 6 વર્ષના બાળકોને ફળના ચિત્રકાર દ્વારા ફળ બહારથી કેવું દેખાય છે અને અંદરથી કેવું દેખાય છે તે સમજાવવામાં આવ્યું અને તેની જોડ બનાવી. હવે નિહાળીએ બીજું એક ટીએલએમ. આ ટીએલએમ છે પેટર્ન, જેના પ્રસ્તુતકર્તા છે મંજુબેન કુછડિયા, આંગણવાડી કેન્દ્ર રાણાવાવ 6, દક્ષાબેન ઓડેદરા, આંગણવાડી કેન્દ્ર આદિત્યણા 2, ઘટક રાણાવાવ, જિલ્લો પોરબંદર.
નમસ્તે દર્શક મિત્રો અને મારા વાલા બાળકો, આજે આપણે પેટર્ન વિશે સમજીએ. તો સૌપ્રથમ આપણે 3થી 4 વર્ષના બાળકો માટે પેટર્ન વિશે સમજીએ. તો અહીં ટોપલીમાં કેટલીક વસ્તુઓ છે. સૌપ્રથમ આપણે એક પ્યાલી રાખશું, એક સ્ટીક રાખશું અને એક ફૂલ રાખશું. ફરીથી એક પ્યાલી રાખશું, એક સ્ટીક રાખશું અને એક ફૂલ રાખશું. એવી જ રીતે ફરીથી એક પ્યાલી રાખશું, એક સ્ટીક રાખશું અને એક ફૂલ રાખશું. આ થઈ એક એકની હરોળ. હવે આપણે બે બેની હરોળ બનાવશું. તો સૌપ્રથમ બે પ્યાલી રાખશું, એક, બે. એવી જ રીતે ફરીથી બે સ્ટીક રાખશું. એવી જ રીતે ફરીથી બે ફૂલ રાખશું. એવી જ રીતે ફરીથી બે પ્યાલી રાખશું, એક, બે, બે સ્ટીક રાખશું, એક, બે, ફરીથી બે ફૂલ રાખશું, એક અને બે. હવે ફરીથી આપણે બે પ્યાલી રાખશું, એક અને બે. એવી જ રીતે બે સ્ટીક રાખશું, એક અને બે, અને ફરીથી બે ફૂલ રાખશું, એક અને બે. ચાલો તમે બનાવો.
તો આ એક પ્યાલી છે.
સરસ.
સ્ટીક.
સરસ. હવે પછી શું આવશે?
એક ફૂલ, બે ફૂલ અને ત્રણ ફૂલ.
સરસ. પછી?
પછી એક પ્યાલી, બે પ્યાલી અને ત્રણ પ્યાલી.
સરસ. પછી?
પછી એક સ્ટીક.
સરસ. પછી?
પછી ફૂલ આવશે, એક, બે અને ત્રણ.
હા, ફરીથી?
ફરીથી ત્રણ પ્યાલી આવશે, એક, બે અને ત્રણ.
સરસ. પછી?
એક સ્ટીક, બે સ્ટીક અને ત્રણ સ્ટીક.
સરસ. પછી?
ફરીથી ત્રણ ફૂલ આવશે.
સરસ.
એક, બે અને ત્રણ.
આ થઈ 3થી 4 વર્ષના બાળકો માટે એક પેટર્ન. તો હવે આપણે 4થી 6 વર્ષના બાળકો માટે પેટર્ન વિશે સમજીએ. તો સૌપ્રથમ આપણે લાલ રંગનો ગોળ લેશું, લાલ રંગનો ચોરસ લેશું અને લાલ રંગનો ત્રિકોણ લેશું. પીળા રંગનો ગોળ લેશું, પીળા રંગનો ચોરસ લેશું અને પીળા રંગનો ત્રિકોણ લેશું. એવી જ રીતે આપણે લીલા રંગનો પણ ગોળ લેશું, લીલા રંગનો ચોરસ લેશું અને લીલા રંગનો ત્રિકોણ લેશું. તો સૌપ્રથમ આપણે બે લાલ લેશું, લાલ ગોળ અને પીળો ગોળ. પછી આપણે બે પીળા ગોળ લેશું, પછી બે લીલા ગોળ લેશું. એવી જ રીતે આપણે બે લાલ ચોરસ લેશું અને પછી બે પીળા ચોરસ લેશું. એવી જ રીતે આપણે બે લીલા ચોરસ લેશું.
પહેલાં બે લાલ કલરના ત્રિકોણ લેશું. આ થઈ બે બેની હરોળ. આ ટીએલએમ બનાવવા માટે આપણે પૂઠા અને અલગ અલગ રંગનો ઉપયોગ કરી અને બાળકોને સમજાવી શકીએ. આભાર. આ ટીએલએમ દ્વારા 3થી 4 વર્ષના બાળકોને પોતાની જ આજુબાજુમાં પ્રાપ્ય ફળ, ફૂલ, પાંદડા, સળી વગેરે દ્વારા બાળકોને પેટર્ન બનાવતા ખૂબ સરળતાથી શીખવવામાં આવી. સાથે સાથે 4થી 6 વર્ષના બાળકોને રંગ અને આકારના કાર્ડ દ્વારા પણ પેટર્ન બનાવતા શીખવવામાં આવી. આમ અહીં રંગ અને આકારના કાર્ડ હતા, તેવી રીતે તમે ફળ, શાકભાજી અથવા તો બીજા કોઈપણ પ્રકારના કાર્ડ બનાવીને પણ આપણે બાળકોને પેટર્ન બનાવતા શીખવી શકીએ છીએ. આંગણવાડી કાર્યકર બહેનો પાયાના કર્મચારી તરીકે ખૂબ સુંદર કામગીરી કરી રહ્યા છે, પરંતુ પોતાની કામગીરીને વધુ વેગવંતી બનાવવા માટે સરસ મજાની પ્રશંસનીય કામગીરી પણ કરતા હોય છે. તો આવો નિહાળીએ સૌપ્રથમ પ્રશંસનીય કામગીરી. આ પ્રશંસનીય કામગીરી છે આંગણવાડી કેન્દ્રમાં સમાવેશન, ઝોન રાજકોટ, જિલ્લો રાજકોટ કોર્પોરેશન, ઘટક 3, સેન્ટ્રલ ઝોન, આંગણવાડી કેન્દ્ર આંબલી ચોક, જેના આંગણવાડી કાર્યકર છે સોનલબેન ગોહેલ. તેમણે પણ પોતાના જ વિસ્તારમાં દિવ્યાંગ બાળકની સૌપ્રથમ તો ગૃહ મુલાકાત દ્વારા ઓળખ કરી અને વાલી સાથે સંપર્ક કર્યો અને એ બાળકને મમતા દિવસે બોલાવી તેની ખાસ આરોગ્ય તપાસ કરાવી અને બાળકની દિવ્યાંગતા વિશેની માહિતી મેળવી આ બાળકને પ્રથમ આંગણવાડીમાં લાવવાની શરૂઆત કરી અને તેના પર સતત દેખરેખ રાખવામાં આવી. સાથે સાથે District Early Intervention Centre Rajkot કોર્પોરેશનની હોસ્પિટલમાં તેને નિયમિત સારવાર માટે મોકલવામાં આવ્યું, જ્યાં બાળક નિયમિત ચોક્કસ દિવસે સારવાર લેવા જાય છે. સાથે સાથે તેની સ્પીચ થેરાપી પણ ચાલુ કરવામાં આવી અને આજે આ બાળક પૂર્વ પ્રાથમિક શિક્ષણની તમામ પ્રવૃત્તિઓમાં બાળકો સાથે ખૂબ જ રસપૂર્વક અને આનંદપૂર્વક સામેલ થાય છે, જે આપ નિહાળી શકો છો. હવે નિહાળીએ બીજી એક સરસ મજાની પ્રશંસનીય કામગીરી, નંદઘર બન્યું સિદ્ધિનું સરનામું, ઝોન સુરત, જિલ્લો સુરત કોર્પોરેશન, ઘટક 1થી 9 અને આ 1થી 9 ઘટકના આંગણવાડી કેન્દ્રોની સંખ્યા છે 1093. તમે જોઈ શકો છો કે આંગણવાડી પ્રવેશોત્સવ 2025 દરમિયાન ખૂબ જ સરસ મજાની સિદ્ધિ તેમણે પ્રાપ્ત કરી છે. આ જિલ્લા દ્વારા 3 વર્ષના બાળકો જે આંગણવાડીમાં દાખલ કરવાના છે તેમની નામાંકનની સિદ્ધિ તેઓએ 156% સિદ્ધ કરી છે, જેના માટે તેઓએ ખૂબ જ પૂર્વ તૈયારી કરી હતી, જેમાં સૌપ્રથમ પોસ્ટરો, ભીંતસૂત્રો, હોર્ડિંગ્સ દ્વારા જુદા જુદા જગ્યાએ પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો. સાથે સાથે રેલી અને સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. વાલીઓનો સંપરામર્શન કરવામાં આવ્યું અને આમંત્રણ પત્રિકાઓ દ્વારા તેમને આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું. આ રીતે તેઓએ નામાંકન માટેનો વિશેષ પ્રચાર પ્રસાર કર્યો અને પ્રવેશોત્સવના દિવસે આંગણવાડીનું સરસ મજાનું સુશોભન પણ કરવામાં આવ્યું. વિવિધ ભૂલકારથની અંદર બાળકોને વિવિધ પ્રકારની વેશભૂષાઓ કરાવી અને આંગણવાડીમાં તેમને લાવવામાં આવ્યા. તેમનું ટોપી, સાફા વગેરે પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું. તેમના માટે વિવિધ પ્રકારની સેલ્ફી પોઈન્ટ પણ બનાવવામાં આવ્યા અને તેમને પ્રોત્સાહિત કરવા માટે કીટ પણ આપવામાં આવી, જે આપ સૌ નિહાળી શકો છો. આ બધું કરવાથી એ લોકોએ ખૂબ સુંદર નામાંકનની સિદ્ધિ પ્રાપ્ત કરી છે. આ બંને જિલ્લાની પ્રશંસનીય કામગીરી માટે તેમના જિલ્લાના પ્રોગ્રામ ઓફિસર શ્રી, તમામ ઘટકના સીડીપીઓ શ્રી, મુખ્ય સેવિકાબેન, પ્રિસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, આંગણવાડી કાર્યકર અને તેડાગરબેનને ખૂબ ખૂબ ધન્યવાદ. સાથે સાથે લોકોએ જે સહકાર આપ્યો તે બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર. હવે કાર્યક્રમને આગળ વધારવા માટે હું જલ્પાબેનને વિનંતી કરીશ.
હવે સમય છે ગત ક્વિઝના વિજેતા જાહેર કરવાનો. તો ગત ક્વિઝના વિજેતા છે ચેતનાબેન ઠાકોર, સાબરકાંઠા પ્રાંતિજ, પૂજાબેન ચૌહાણ, ભાવનગર ભાવનગર, ખુશ્બુબેન ઢોડિયા, તાપી વ્યારા, કરિશ્માબેન સાવંત, અમદાવાદ કોર્પોરેશન અમદાવાદ કોર્પોરેશન, રંજનબેન વસાવા, નર્મદા ડેડિયાપાડા, દર્શનાબેન મિસ્ત્રી, નવસારી જલાલપોર, જ્યોતિબેન જાદવ, સુરત લિંબાયત, અલ્પાબેન આહિર, વલસાડ વાપી, નીલાબેન રાણા, ભરૂચ આમોદ, શીતલબેન જોશી, રાજકોટ કોટડા સાંગાણી. દસે વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન. આવી જ રીતે સર્વ દર્શક મિત્રો કાર્યક્રમ નિહાળી આપ ક્વિઝનો જવાબ અમને મોકલતા રહેશો અને વિજેતા બનતા રહેશો. હવે કાર્યક્રમના અંતે આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના દ્વારા તમામ દર્શક મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્તે.